Hello friends, welcome to Yasho Bhumi Textile. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર સુરતની મેન્યુફેક્ચરિંગ યુનિટ, જેનું નામ છે યશોભૂમિ ટેક્સટાઇલ. ફ્રેન્ડ્સ, આજે પરચેસ એરિયામાં તમે જોઈ શકો છો, ખૂબ બધે આપણે કહીએ ને કે હળબળ ખળબળ છે, કેમ કે ઘણા બધા કસ્ટમર્સે આજે વિઝિટ કરી છે, પરચેસિંગ કર્યું છે. એના માટે આજે એક પણ કાઉન્ટર તમને એકદમ આમ આપણે કહીએ ને કે નીટ અને વ્યવસ્થિત નથી મળવાનું. બધા જ કાઉન્ટર મેસી છે અને એના માટે જ આજે આપણે ફરી ફરીને વીડિયો બનાવીએ છીએ. આ તમે જોઈ શકો છો, પાર્સલ પેક થવાની પ્રોસિજર હવે પાછી ચાલુ થઈ ગઈ છે. ઓલરેડી ઘણા બધા પાર્સલ્સ અહીંયા પેક થઈ ગયા છે અને એની સાથે સાથે મિલમાંથી નવો માલ પણ બનીને આવી ગયો છે. આ વેટલેસ ઉપર તમને સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે સુંદર એવું આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, કલર ચાર્ટ પણ આના ખૂબ જ સુંદર છે. હવે વાત કરું કેટલોગના નામની, તો તમે જોઈ શકો છો, રબડી આનું નામ હોવાનું છે. કલર ચાર્ટ પણ આમાં સુંદર છે, લાઇટ કલર ચાર્ટ સાથે છે. તો આ વેરાયટી જો તમારે પરચેસ કરવી હશે તો તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી શકો છો. બાકી તમે અહીંયા જોઈ શકો છો, આ એક કસ્ટમરનો પાર્ટીનો માલ છે જે બુક થયો છે. હવે આ પાર્સલમાં પેક થવાનો છે. એક સાથે તમે ક્વોન્ટિટી જોઈ શકો છો, સેમ આર્ટિકલ છે, સેમ કેટલોગ છે, એમાં કેટલા બધા પીસ એમણે પરચેસ કર્યા છે, કેટલા બધા સેટ એમણે પરચેસ કર્યા છે. પછી આ નેક્સ્ટ પાર્ટીનો માલ છે જે અત્યારે પેક થવાનો છે. એમાં મિક્સ વેરાયટી એમણે પરચેસ કરી છે, જે એમના એરિયામાં ચાલે છે એ ટાઈપની ટેસ્ટ એમણે પરચેસ કરી છે. બાકી પાર્સલ તમે જોઈ શકો છો, કન્ટિન્યુ પેક થયા જ છે. આ તમે જોઈ શકો છો. એવું નથી ફ્રેન્ડ્સ કે તમારે ક્વોન્ટિટીમાં જ ઓર્ડર આપવાનો છે, આમ તમે નાના પાર્સલ્સ પણ બનાવી શકો છો. અમે તમને કહીએ છીએ કે 15થી 20 હજારની અમાઉન્ટ સાથે પણ તમે જોડાઈ શકો છો. તો આ ટાઈપના નાના નાના પાર્સલ્સ પણ તમારા બની શકે છે. એવું નથી કે તમારી ક્વોન્ટિટી વાઇઝ જ ઓર્ડર આપવાનો છે. પછી આ તમે જોઈ શકો છો, આ માલ બનીને આવ્યો છે મિલમાંથી. આ તમને કુમારી સિલ્ક ઉપર વિથ બોર્ડરલેસ મળી જશે, બાંધની પ્રિન્ટ પર હોવાનો છે ફ્રેન્ડ્સ. તો આ ટાઈપની ઘણી બધી વેરાયટી છે. તો આજે તો કંઈક કલેક્શન તો નથી કાઢ્યું, પણ જે કસ્ટમરને વેરાયટી બતાવી હતી ને એમાંથી હું તમને સેમ્પલ્સ બતાવી દઈશ. કોઈ એક મેમ્બરને આપણે હેલ્પ માટે બોલાવી લઈએ. પંકજ ભૈયા, થોડા આ જાइए હેલ્પ કરને કે લીએ. તો ફ્રેન્ડ્સ, આપણા ટીમ મેમ્બર્સમાંથી પંકજભાઈ કરીને અમારા એક મેમ્બર છે, આવ્યા છે આપણી હેલ્પ કરવા માટે, જેથી આપણે જે વિડીયોમાં વેરાયટી સારી રીતના જોઈ શકશું. તો આ ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ પાર્ટી વેર કોન્સેપ્ટ છે. આમાં ટોટલી સિરોસ્કી ડાયમંડનું તમને કામ મળી જશે અને સ્કર્ટ એરિયામાં તમને પેચવર્ક અકોર્ડિંગ આ જે કોન્સેપ્ટ છે મળી જશે ફ્રેન્ડ્સ. ખૂબ સુંદર એવું આર્ટિકલ છે અને તમે જોઈ શકો છો, ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં, એટલે કે લેન્થમાં એન્ડ સુધી તમને આ વર્ક જે છે એ અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. અને વાત કરું ને બ્લાઉઝ પીસની, તો એઝ it is ફેબ્રિકમાં with border તમને આ બ્લાઉઝ પીસ આમાં અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ કલર ચાર્ટની, તો અહીંયા ટેબલ પર મારું ધ્યાન ગયું છે. તમે જોઈ શકો છો, અહીંયા કલર ચાર્ટ પણ છે. આ કસ્ટમરને વેરાયટી બતાવી હશે એટલે આ બંડલ જે છે ઓપન છે. તો ફ્રેન્ડ્સ, તમે કલર ચાર્ટ પણ હેન્ડ ટુ હેન્ડ જોઈ શકો છો. ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરી શકો છો અને કાં તો તમે અહીંયા ડાયરેક્ટ આવીને વિઝિટ પણ કરી શકો છો. આ નેક્સ્ટ વેરાયટી આપણે જોઈ લેશું. કોટન ફેબ્રિક પર છે, કોટન સિલ્ક ફેબ્રિક પર છે ફ્રેન્ડ્સ. અને આ ટોટલી આર્ટિકલ તમને જેકાર્ડ અકોર્ડિંગ મળી રહેશે. તમે જોઈ શકો છો, લેરિયા પેટર્નનું ટચઅપ છે.
હેવી રીચ લુક સાથે પલ્લુ છે, બોર્ડર પણ આની ખૂબ સુંદર છે. અને ફેબ્રિકના સ્ટફની વાત કરું તો સોફ્ટ આનું ફેબ્રિક છે ફ્રેન્ડ, સ્ટફ આનું ખૂબ જ સોફ્ટ છે. બ્લાઉઝ પીસ આપણે હેન્ડ ટુ હેન્ડ જોઈ લેશું તો આ તમે જોઈ શકો છો, બ્લાઉઝ પીસ પણ આનું તમને સુંદર મળી રહેશે. વિથ બોર્ડર તમને બ્લાઉઝ પીસ મળી રહેશે, એ પણ પ્રોપર કટ સાથે. દરેક આર્ટિકલ અહીંયા પ્રોપર 630ના કટ સાથે જ મળે છે ફ્રેન્ડ્સ, અને એ પણ બ્લાઉઝ પીસ સાથે. અને બ્લાઉઝ પીસમાં પણ તમને અહીંયા પ્રોપર 630નો કટ જ અવેલેબલ થઈ જાય છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ આપણે જોઈ લઈશું. સુંદર એવું જોર્જેટ ફેબ્રિક સાથે totally heavy work, chain work according તમને આમાં કામ મળવાનું છે. સાથે ડાયમંડ સ્ટોનનું ટચઅપ છે. બોર્ડર તમે જોઈ શકો છો, સરસ મજાની બ્રોડ એવી બોર્ડર અને ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં આમાં કામ મળી રહેવાનું છે. કલર ચાર્ટ તમને આમાં બધા લાઇટ મળી જશે. અને બ્લાઉઝની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો, with pattern as it is ફેબ્રિકમાં તમને આમાં જે બ્લાઉઝ છે અવેલેબલ થઈ જશે. તો આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ, ઘણી બધી વેરાયટી છે જે યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને ફેક્ટરી રેટમાં અવેલેબલ થઈ જાય છે. બાકી આ કાઉન્ટર્સ તમે જોઈ શકો છો. ડેલી તમે વિડીયોમાં આવો છો તો તમે કાઉન્ટર જુઓ છો. આ તમે જોઈ શકો છો, આ એક સિલ્ક વેરાયટી છે. આપણે આ પણ ઓપન કરી લઈએ. પંકજ ભૈયા, થોડા હેલ્પ કર દો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ હેવી કોન્સેપ્ટ છે જે હું તમને અત્યારે બતાવું છું. પલ્લુની વાત કરું તો સુંદર એવો મજાનો પલ્લુ તમને આમાં મળી રહેશે. બનારસી કોન્સેપ્ટ આપણે કહીએ ને કે સિલ્ક બનારસી સાડી વિથ સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે. અને ફ્રેન્ડ્સ, આના બુટાઓ તો જુઓ કેટલા સુંદર છે, એકદમ યુનિક ડિઝાઇન સાથે બુટાઓ મળી રહેશે. અને વાત કરીએ બોર્ડરની તો તમે જોઈ શકો છો, બોર્ડર પણ તમને આમાં સુંદર અને યુનિક એવી મળી રહેવાની છે. એટલે કે ટ્રેન્ડી અને યુનિક અને ડિસન્ટ કલેક્શન યશોભૂમિ ટેક્સટાઇલ તમારા માટે અહીંયા પ્રોવાઇડેડ કરે છે. અને આમાં બોર્ડર પણ છે, તમે જોઈ શકો છો, કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે બોર્ડર છે, આ જોઈ શકો છો. અને એમાં ગોટા પટ્ટીનું પણ ટચઅપ છે. અને વાત કરીએ બ્લાઉઝની તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, વિથ બુટા પેટર્ન અને બોર્ડર અકોર્ડિંગ તમને આમાં બ્લાઉઝ મળી જશે. અને બ્લાઉઝ પણ તમે જોઈ શકો છો, 1 મીટર ઉપર કપડું છે, એટલે કે પ્રોપર કટ સાથે બ્લાઉઝ પીસ. તો આ બધા કલેક્શન્સ તમારા માટે અવેલેબલ છે ફેક્ટરી રેટની અંદર. વિઝિટ કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો, વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે. પાર્સલ્સ તમારું નાનું હોય કે મોટું બુક કરાવી શકો છો. 5થી 6 દિવસમાં સહી સલામત તમારા ડોર સ્ટેપ પર પહોંચી જશે, એની પણ ટોટલી જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલની હોય છે. તો ફ્રેન્ડ્સ, જોડાવવું હોય એક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે અને જે ડબલ પ્રોફિટ કમાવા વાળો બિઝનેસ કરવો હોય વિથ ગાઈડલાઇન્સ, તો એકવાર વિઝિટ કરો અથવા તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે અત્યારે, એના પર કોલ કરીને ઇન્ક્વાયરી ચોક્કસ કરો.